અલ્ટોની સાઈડ કાપી લીધી છે, પણ અત્યારે જો આ ગાડી છૂટે છૂટ જાય છે, કેમ કે એ ગાડીને ઊભી રખવાની કોશિશ કરતા હતા, પણ આપણે અહીંયા તરખેડા વટીને ભૂમ ફાટા આગળ. અને અત્યારે જો એ ગાડી છૂટે છૂટ જ જાય છે. તરખેડા આગળ ભોગવા આવ્યા છે અને આપણે જો આવડી અલ્ટો ગાડી રહીને એવડી આપણને દબાવવાની કોશિશ કરે છે. હો તમે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે ને. મિત્રો, આપણે એન્જિનનું કામ કર્યું ને એ આ દુકાને જ કરાવ્યું હતું વરસ દોઢ વરસ પહેલાં. જો તમે હોય એટલે અહીંયા ઘરે ઘરે ખટારા છે અને કર્ણાટકમાં સૌથી જાજા ખટારા હોય ને તો આપણે બસો કલ્યાણમાં છે. આજમભાઈ ટ્રાય મારે છે આપણી ગાડીની, ચેક કરે છે શું આમાં ફોલ્ટ છે. એ સામે વજન બીજી વજન જો ફોર ટાયર છે એ ઇઠોતેર ઇઠોતેર આવી લગભગ નહીં હોય ને તો વીસેક ગાડી હોય છે એક નંબરની. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે શાહપુર વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને મિત્રો, આપણી સવાર અત્યારે પડી છે બસો કલ્યાણમાં. અને અત્યારે જો આપણે બસો કલ્યાણમાં એન્ટર થઈ ગયા છે. આ આપણે કર્ણાટકનું બસો કલ્યાણ છે અને આપણે અહીંયા આવ્યા છે ગાડી દેખાડવા, કેમ કે આપણે ગાડીનું થોડુંક કામ છે, બ્રેક સેટ કરાવવાની છે અને ઝીણું મોટું કામ છે. અને આપણે ગાડીનું કામ અહીંયા બસો કલ્યાણ જ કરાવી છે. એટલે જવું આપણે બસો કલ્યાણ રહ્યું ને એ આપણે અશોક લેલેન્ડ ગાડી માટે બેસ્ટમાં બેસ્ટ હોય તો આપણે આ બસો કલ્યાણ છે. અને અહીંયા આપણે ગેરેજવાળા ભાઈ છે ની આપણે હાલ્યા જાય. અને આપણે આખું ગામ રહ્યું એ ગેરેજનું જ છે, ખટારાનું જ કામ થાય છે અહીંયા બધું. એટલે હવે આપણે હાલ્યા જાય ગેરેજે. હવે મિત્રો, આપણે જુઓ ગાડી અહીંયા સાઈડમાં રાખી દીધી છે અને આપણે અહીંયા ટોટલ કામ ગાડીનું રહ્યું ને એ બસો કલ્યાણમાં થઈ જાય છે, કેમ કે અહીંયા ટોટલ વસ્તુ આપણને અહીંયા મળી રહે, લેલનની વસ્તુ, અને કારીગરો બધા અહીંયા સારા છે. એટલે હવે આપણે અહીંયા પેલા ચા પાણી પીવા હાલ્યા જાય, કેમ કે એ જે ગેરેજ રહ્યું એ ખુલ્લું નથી. જે આપણે કન્ટેનર પડ્યું ને ત્યાં ગેરેજ છે આજમભાઈનું. અને અહીંયા લગભગ ટોટલ ગાડીઓ બધી લેલનની જ છે. એટલે હવે આપણે અહીંયા ચા પાણી એવું પીતા આવી અને પછી આપણે કે આજમભાઈ આવી જાય, કેમ કે અત્યારે નવ વાગી ગયા છે.
હવે મિત્રો આપણે જુઓ આવતા રહ્યા છીએ હોટલે, અને હોટલે અત્યારે જુઓ આપણે અહીંયા નાસ્તો મળે છે, એટલે આપણે નાસ્તો કરી અને નાસ્તામાં આપણે કર્ણાટકમાં મળે છે પુલાવ. સવાર સવારમાં જો પુલાવ અને આ રીતનું આપણે કાંઈક રસા જેવું છે, એટલે આપણે સારા પુલાવ આવે છે, એટલે આપણે સવારે મગાવ્યા છે. અને આ બાજુ આપણે મગાવ્યું છે જાંબુ. આમાં ઓલી રબડી વતન નાખ્યું, પણ આજે રબડી નથી, એટલે આ રીતનું આવડું જાંબુ આપણે અહીંયા આવે છે. એટલે સવારે આવો નાસ્તો હોય આપણે કર્ણાટકમાં. એટલે હવે આપણે અહીંયા નાસ્તો ને એવું કરી લઈ અને પછી હાયલા જાય ગાડીએ કે આપણે આજમભાઈ ની વતન આવી જાય. એટલે આપણે ઝીણું મોટું કામ છે એ કરાવી નાખી. અને મિત્રો આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ પછી હાયલા જાય ગાડી. હવે મિત્રો આપણે જુઓ નાસ્તો કરીને આવતા રહ્યા છીએ અને આપણે તમને દેખાડવા લાવ્યો છું કે ભાઈ આપણે બસો કલ્યાણમાં શું શું કામ થાય છે ગાડીઓનું. એટલે આપણે બસો કલ્યાણ રહ્યું ને એ આપણે આખી બજાર ખટારાનું કામની જ છે. એટલે જોવો તમે આપણે અહીંયા બધી દુકાનો રહી ખટારાનું જ કામ થાય છે, જેટલું દુકાનો રહે ને એટલી. એટલે જોવો તમે આ બાજુ બોડી કામનું છે, આ આપણે બોડી કામ છે. એટલે બોડી કેબિન બધા આપણે અહીંયા બને છે બસો કલ્યાણ કર્ણાટક. જો તમે, અને આ કર્ણાટકમાં મોટામાં મોટું ખટારાનું હોય ને તો આપણે બસો કલ્યાણ છે. જો તમે આ બધી દુકાનો અત્યારે બંધ છે, બાકી નકર આ બધું હમણાં દસ સાડા દસ થઈ છે ને એટલે બધું ખુલી જાય છે. જો આપણે અહીંયા ટાંકી એન્જિન, અહીંયા જો કેવડી ટાંકીયું છે ડીઝલની. એટલે બધું ટોટલ વસ્તુ આપણે ગાડીઓનું અહીંયા મળી રહે. ક્યાંય આપણે આવા બસો કલ્યાણ બજારમાંથી ક્યાંય બહાર જવું ન પડે અશોક લેલેન્ડની વસ્તુ લેવા. આપણે આટલી બે ત્રણ શેરીઓમાં જ બધું મળી રહે. જો તમે બધે જ્યાં જોવો ત્યાં તમને ખટારા જ દેખાય છે કર્ણાટકના. આ બધી આપણે પેરપાટની દુકાનો છે. અને અહીંયા જોવો આપણે એન્જિન પડ્યા છે, ભાઈતે ભાઈતના એન્જિન છે અને બધા ખટારાના જ એન્જિન છે. જો તમે જો આપણે અહીંયા એન્જિન પડ્યા છે. જો તમે એન્જિન ખુલી ગયેલા એન્જિન બધા. અને મિત્રો આપણે એન્જિનનું કામ કર્યું ને એ આ દુકાને જ કરાવ્યું હતું વરસ દોઢ વરસ પહેલાં. જો તમે એટલે એન્જિનથી માંડીને ટોટલ કામ બસો કલ્યાણમાં આપણે બધું થઈ જાય. જો અહીંયા ગેરબોક્સ ખોલેલું છે, આ બાજુ કાઉન પિનિયર છે, અને આમે જુઓ મોટી જબરી બજાર છે, જુઓ તમે. અને ટોટલ ગાડીઓવાળા કર્ણાટકમાં અહીંયા જ કરાવતા છે કામ. અને મિત્રો આપણે અહીંયા જે બસો કલ્યાણ રહ્યું ને ત્યાં લગભગ બધાને ઘરે ઘરે ગાડીઓ હોય છે, કેમ કે અહીંયા નાનામાં નાનો વાયરિંગવાળો હોય તો ભલે, સર્વિસ સ્ટેશનવાળો હોય તો ભલે, બધા ટોટલ રહ્યા એ આપણે અહીંયા ખટારાવાળા હશે બધા. અગર કોકને કોકને અગર એક બે ગાડીઓ તો હશે ને હશે ને હશે જ તે, કોઈ ગાડી વિનાનું નહીં હોય. એટલે અહીંયા ઘરે ઘરે ખટારા હશે. અને કર્ણાટકમાં સૌથી જાજા ખટારા હોય ને તો આપણે બસો કલ્યાણમાં છે. અને આ બસો કલ્યાણ આપણે આવ્યું ઉમરગા બોર્ડર આપણે વટી જાય ને પછી તરત જ પેલું જ ગામ આપણે બસો કલ્યાણ આવે છે કર્ણાટકનું. ત્યાં આવડું આપણે અત્યારે થઈ આપણે ગાડીનું થોડુંક કામ કરાવવા આવ્યા છે. અને આપણે આપણું કામ જે એન્જિનનું કામ કર્યું હતું ને એ આપણે બસો કલ્યાણમાં જ કર્યું હતું, કેમ કે બીએસ ફોર ગાડી જે રહી ને આપણે અશોક લેલન્ડની, એનું ટોટલ કામ રહ્યું ને એ આપણે બસો કલ્યાણમાં સક્સેસ કામ જાય છે. કેમ કે એ એક એક કામ આમ ચોખ્ખું કામ કરે અને ક્લીન કામ કરે. અને પેરપાટમાં તમે જોવો ને તો પેરપાટમાં કોઈ એવો પેરપાટ અશોક લેલન્ડનો નહીં હોય કે બસો કલ્યાણમાં ન મળે એવું. કેમ કે આખી બજાર જોવો તમે, જ્યાં તમારી નજર પહોંચે ને ત્યાં સુધી બધું ખટારાનું જ છે. અને આ બધી દુકાનો રહી પેરપાટની છે, એટલે બધા અલગ અલગ છે, વાયરિંગવાળાની હોય કે પછી બધી અલગ અલગ જેટલો આપણે પેરપાટ આવતા હોય બધાય. એટલે આપણે અહીંયા વધારે છે ખટારાનું. અને આપણે એ જે ગેરેજ આપણું એ જે ખુલ્લું નથી. અને આપણી ગાડી જો સામે ઊભી રાખેલી છે, સામે આપણી ગાડી ઊભી છે. અને આપણું ગેરેજ રહ્યું ને એ આપણે અહીંયા છે આજમભાઈનું ગેરેજ. એટલે આપણે એમની આગળ કામ કરાવવાનું છે અને આપણી ગાડીનું કામ એને જ કર્યું હતું, બધું કામ ટોટલી કામ. હા, આપણે આજમભાઈનું ગેરેજ છે આવડું આ રહ્યું એ. એટલે અહીંયા આપણે કામ કરાવવાનું છે. જો તમે અહીંયા નકરા ખટારા જ હોય, આપણે નજર પહોંચે ને ત્યાં નકરા ખટારા જ છે. એટલે હવે આપણે રાહ જોઈએ આજમભાઈની. હવે મિત્રો આપણે જોવો આજમભાઈ આવી ગયા છે અને બીજી આપણે ડિલક્સની ગાડી આવી છે વાંકાનેરની. એટલે એમાં પેલા જોવા જાય છે, કેમ કે એમાં ક્લચ નથી થતો. સોળ વ્હીલવાળી ગાડી છે, સિત્તાસી સિત્તાસી જે જે છત્રી વી. આમાં કંઈક ક્લચનો પ્રોબ્લેમ આવ્યો છે. આપણે ડિલક્સની ગાડી છે વાંકાનેરની. સામે વજન બીજી વજન જો ફોર ટાયર છે એ ઇઠોતેર ઇઠોતેર. આવી લગભગ નહીં હોય ને તો વીસેક ગાડી હોય છે એક નંબરની. એટલે હવે જો આપણે આજમભાઈ ચેક કરે છે, તો આ આપણે ગેરેજવાળા છે.
અને આપણી બધી ગાડીઓ વાંકાનેરની છે ને લગભગ આપણે અહીંયા આજમભાઈ આગળ જ અહીંયા કામ કરાવતા છે બસો કલ્યાણમાં. એટલે હવે આપણે જોઈ લઈએ આ હોડ
વાંકાનેરની ગાડીઓ આની પાસે.
હવે હોડ વિલિયામાં ચેક કરાવે છે, પછી આપણી ગાડી ચેક કરવાની છે. કેમ કે આપણે ગાડીમાં લગભગ ટેપેટ સેટ કરવાના થઈ છે એવું આપણે આજમભાઈ કહેતા હતા. એટલે જોવી હવે શું કે, પેલા હોડ વ્હીલ ચેક કરી લે ને પછી આપણી ગાડી ચેક કરશે. હવે મિત્રો આપણે જુઓ આજમભાઈ ટ્રાય મારે છે આપણી ગાડીની, ચેક કરે છે શું આમાં ફોલ્ટ છે એ. કેમ કે ટ્રાય મારે એટલે પરફેક્ટ એને ખબર પડી જ જાય કે ભાઈ આમાં આ જ વાંધો છે. હવે જો ટ્રાય મારે આપણે જુઓ ગાડીને ચક્કર મારીને આવતા રહ્યા છે. અને ગાડીને ચક્કર મારીને આપણને બોનેટ ખોલવાનું કીધું હતું કે ભાઈ બોનેટ ખોલીને રાખી દ્યો, કેમ કે આપણે આ ગાડીમાં ટેપેટ સેટ કરવાના છે. જે આપણે ટેપેટ આવે ને એ ટેપેટ સેટ કરવાના છે. એટલે હવે આપણે ગાડી ઠરવા દઈશું અને ગાડી ઠરી જાય ને પછી આપણે ટેપેટ સેટ થઈ છે. કેમ કે આપણે ગરમ ગાડીમાં ટેપેટ સેટ થાય નહીં. એટલે આપણે કમસે કમ આને ચારક કલાક ઠરવા દેવી જોઈશે, ત્યાર પછી આપણી ગાડી કમ્પ્લીટ થઈ છે ટેપેટ સેટ કરવા માટે. અને બીજા નંબરમાં કે આપણને રેડિએટર સર્વિસ કરવાનું કીધું છે, કેમ કે હવે રેડિએટર સર્વિસ લગભગ કરાવવું પડશે. એટલે જોવી હવે શું કહે આજમભાઈ, આજમભાઈ કે એ પ્રમાણે આપણે કરી નાખશું. જો રેડિએટર સર્વિસ કરવાનું કહે તો ખોલી નાખશું, નગર પછી ટેપેટ સેટ કરાવીને અને નીકળી જઈશું. એટલે હવે જોવો આપણે જે ડિલક્સની ગાડી આવી હતી ને એ ગાડીમાં ગેર બોક્સ ખોલવાનું છે. એટલે એ અત્યારે ગાડી સામે લગાડી દીધી છે. એટલે હવે આપણે હાયલા જઈએ એ બાજુ. અને આપણે અત્યારે ગાડી તો કમ્પ્લીટ બોનેટને એવું ખોલીને રાખી દીધું છે. અને આપણે જુઓ રાજકોટથી જેક વતન લીધો છે, કેમ કે આપણે જેક આમાં ફેલ થઈ ગયો હતો. એટલે જો જેક નવો, એટલે હવે આપણે હાયલા જાય. જે આપણે આ ડિલક્સની ગાડી છે ત્યાં ગેર બોક્સને એવું ખોલે છે, હવે ત્યાં આપણે હાયલા જાય. હવે મિત્રો આપણે જોવો ફોર વ્હીલ આગળ આવી ગયા છે. અને અત્યારે જોવો ગેર બોક્સ ખોલે છે આજમભાઈ. જુઓ તમે આપણે ડિલક્સની ગાડી છે વાંકાનેરની સિત્તાસી સિત્તાસી. અહીંયા ફોર વ્હીલિયાનો ગેર ખોલવો એટલે મગજમારી વાળો કેસ છે, કેમ કે જગ્યા રહી નહીં હાવ ઓછી છે. કેમ કે બીએસ ફોરમાં જગ્યા હોય, આમાં તો હાવ જગ્યા તમે જોવો એટલે આમ માંડ માંડ અંદર માણા જઈએ કે એવી રીતનું છે. લગભગ તો હાંજ પડી જશે, નહીં પડી જાય હાંજ? એટલે કહું છું આરામથી હાંજ પડી જશે. જોવી હવે ખુલે પછી ખબર પડે કે અંદર શું ફોલ્ટ છે. ક્લચ પ્લેટ નાખવાની થાય કે તાવડા નાખવાના થાય એ ખુલે પછી ખબર પડે. કેમ કે આમાં ગેર જ નતા પડતા, માંડ માંડ કરીને આ ગાડી અહીંયા પહોંચી છે.
જોવી હવે આ ગાડીનું કામ થાય પછી આપણી ગાડીનું કામ થાય છે. હવે મિત્રો આપણે જુઓ ટેપેટ સેટ થાય છે, જુઓ તમે. આપણે કેમ કે ચાર કલાક ગાડી પડી રાખી પછી આપણે ટેપેટનું કામ ચાલુ કર્યું છે, કેમ કે આપણે ગરમમાં ટેપેટ સેટ ન થાય. એટલે અત્યારે જુઓ આપણે ટેપેટ સેટ કરે છે. આ રીતના આપણે ટેપેટ સેટ થઈએ. એટલે હવે મિત્રો આપણે આમ જુઓ વરસાદ હોતો ને અહીંયા ચાલુ થઈ ગયો છે બસો કલ્યાણમાં, જુઓ તમે. એટલે હવે આપણે ટેપેટને એવું સેટ થઈ જાય પછી નીકળવાનું છે. મિત્રો આપણે જુઓ બધું કામ થઈ ગયું છે અને આપણે બે વાયા રસા મારવા હતા, એટલે આપણે જે અરે વાંકાનેરની ગાડી છે ને એ આપણને રસા મરવી દે, એટલે પછી આપણે અહીંથી નીકળી છે. અને આપણે અહીંયા પાંચ વાગી ગયા છે કામ કરાવતા કરાવતા. એટલે અત્યારે જુઓ આપણે રસાને એવું મારી દઈ એટલે પછી નીકળી. હવે મિત્રો આપણે જુઓ કામ કરાવીને નીકળી ગયા એ, અને હવે આપણે બસો કલ્યાણથી સીધો આવી જાય છે હાઈવે, જે આપણે હૈદરાબાદ મુંબઈ વાળો. અને આ આપણે જો બસો કલ્યાણનો ગેટ છે, હવે તમે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે ને. એટલે હવે મિત્રો આપણે હાઈલા છે હાઈવે ઉપર અને આપણે ડીઝલ ને એવું બધું નાખવાનું છે. અને હાઈવેથી આપણે અંદર જ અડધો કિલોમીટર નથી, કેમ કે જો સામે જ હાઈવે છે. એટલે હવે આપણે હાઈલા છે પેટ્રોલ પંપે, કેમ કે અહીંથી પછી સીધું આપણે મહારાષ્ટ્ર ચાલુ થઈ જાય છે. એટલે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ કર્ણાટકમાં. હવે મિત્રો આપણે જોવો હાઈવે ચડાવી દીધી છે ગાડી, અને હવે સીધું આપણે અહીંથી ચાલુ થઈ ગઈ છે મહારાષ્ટ્ર. પણ આપણે જે આ ડીઝલ નાખીને ડીઝલ નાખી પછી તરત જ આપણે મહારાષ્ટ્રની બોર્ડર આવી જાય છે. એટલે આપણે અત્યારે કર્ણાટકમાં છે, પણ હમણાં ત્રણ ચાર કિલોમીટર ચાલતું ને કે આપણે ચાલુ થઈ ગઈ છે મહારાષ્ટ્ર. એટલે હવે આપણે હાયલા જઈ સીધા પંપે ડીઝલ ને એવું બધું નાખી લઈ.
પેટ્રોલ પંપે પહોંચી ગયા છે અને આપણે આ એસવીએસ ભારત પેટ્રોલિયમ, એટલે આપણે અહીંયા ડીઝલ નાખવાના છે. કેમ કે આપણે બસો કલ્યાણ થઈને હાલીને એટલે આપણે અહીંયા ડીઝલ નાખી એસવીએસમાં. ગાડીઓનું ફૂલે ફૂલ ટ્રાફિક છે. આમાંથી વારો આવે પછી આપણે ગાડી લગાડી. મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખવાનું થઈ ગયું છે ચાલુ અને આપણે અહીંયા કર્ણાટકમાં ભાવ છે એકાણું પોઈન્ટ સાઠ. કેમ કે આપણે ભાવ અહીંયા વધી ગયો, નકર નેવ્યાસી ને અઠ્યાસી એ રીતનો ભાવ હતો, પણ હમણાંથી આપણે મહિનાથી ભાવ વધી ગયો છે કર્ણાટકમાં. એટલે હવે આપણે ડીઝલને એ નાખી લઈ. આપણે એસવીએસ ભારતનો પેટ્રોલ પંપ છે મહારાષ્ટ્ર બોર્ડર પહેલાં અને કર્ણાટક ચાલુ થાય અહીંથી. એટલે હવે આપણે ડીઝલને એવું નાખી લઈ પછી નીકળી અહીંથી. મિત્રો, આપણે જુઓ ફૂલ ટાંકી થઈ ગઈ છે અને આપણે ફૂલ ટાંકી થઈ છે ત્રણસો ને ત્રીસ લીટર આવ્યું છે. એટલે હવે આપણે નીકળી અહીંથી પંપેથી અને સીધા એલા જાય બોર્ડરે. ડીઝલ નાખીને નીકળી ગયા એ અને હવે આપણે અહીંથી કર્ણાટક પૂરું થઈ જઈએ. અને હવે થઈ જાય છે આપણે મહારાષ્ટ્ર ચાલુ. આપણે જે સામે બોર્ડ આવે ને ત્યાંથી આપણે કર્ણાટક પૂરું થઈ જાય. આપણે ઉમરગા છે ઓગણીસ કિલોમીટર અને મુંબઈ છે ચારસો ને નવ્વાણું. એટલે હવે આપણે કર્ણાટક પૂરું અને મહારાષ્ટ્ર થઈ ગયું ચાલુ. હવે સીધી આપણે આવશે બોર્ડર. આપણે જે કન્વય આવે ને આ કન્વયથી આપણે મહારાષ્ટ્ર ચાલુ થઈ જાય. અને આપણે જોવો welcome to Solapur toll private limited.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા બોર્ડરે અને બોર્ડરને બધું પાસ કરી. અને આપણે અત્યારે વાગી ગયા સાડા છ, કેમ કે આપણે ડીઝલ ને એવું બધું નાખ્યું ને બે સાડા છ વાગી ગયા છે. એટલે હવે બોર્ડર પાસ કરીને અને હાલ્યા જાય અને ઉમરગાની બધું પાસ કરી. હવે મિત્રો આપણે કર્ણાટકમાં વરસાદ હતો, અહીં મહારાષ્ટ્રમાં આવેલો છે, પણ એટલો બધો નથી આવેલો. બાકી આપણે બસા કલ્યાણમાં વરસાદ સારો પડી ગયો હતો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને બોર્ડરોને બધું પાસ કરી આવી ગયા બોર્ડરે. તો આપણે કાંટોને એવું કરવાનું છે, એટલે આપણે હવે જઈશું કાંટે. આપણે મહારાષ્ટ્ર બોર્ડર. અહીંયા આપણે એટલું બધું ટ્રાફિક ન હોય, નવાપુર એટલું હોય, પણ આપણે સાંજના ટાણે અહીંયા વધારે હોય. નવ દસ વાગે ને ત્યારે હોય ટ્રાફિક. અત્યારે કાંઈ ટ્રાફિક છે નહીં. એટલે હવે આપણે બોર્ડર પાસ કરી લઈ. નલદુર્ગા પહોંચવા આવ્યા છે અને આપણે નલદુર્ગાથી બાયપાસ વતન ચાલુ છે, પણ બાયપાસ રહ્યો ને એ ખરાબ છે, એટલે આ ગાડીઓ જઈએ ને એ બાજુ આપણે બાયપાસમાં થઈને જવાય, પણ આપણે જઈશું ઘાટમાંથી થઈને જ તે. કેમ કે ત્યાં આપણે ફોન કર્યો હતો આપણે જે ત્યાં હાલ્યા હતા ને એને, પણ એ રસ્તો રહ્યો ને એ બહુ ખરાબ છે. કેમ કે ઓમ બની ગયો છે, પણ જે થોડોક રસ્તો આવે ને એ બહુ ખરાબ આવે છે. એટલે એના હિસાબે આપણે હાલ્યા જઈશું ઘાટમાં થઈને. બાકી નકર આ રસ્તો આપણે કમ્પ્લીટ જ છે. જો ગાડીઓ હાલે છે વતન હાલવાવાળી, આપણે રહીએ એ નલદુર્ગા ઘાટમાં થઈને જ જઈશું, કેમ કે ત્યાં પાણાવાળો રસ્તો બહુ છે. એટલે હવે આપણે હાલ્યા જાય ઘાટમાં.
નલદુર્ગાના ઘાટમાં આવી ગયા છે. હવે નાનો એવો ઘાટ છે, બહુ મોટો ઘાટ નથી. હવે આ ઘાટ આપણે ચડવાનો આવે છે અને ઉતરવાનો આવે છે, એ રીતનો ઘાટ છે નલદુર્ગા. હવે આપણે ધીમે ધીમે ઘાટ ઉતરી જાય. તુલજાપુર પાસ કરી લીધું છે. પણ અત્યારે જો આપણે બાયપાસમાંથી હવે સીધો ટર્ન મારી દીધું ડ્રાઈવર સાઈડ, કેમ કે આપણે આવડો આ રસ્તો છે એ સોલાપુર વાળો આપણને રસ્તો ભેગો થઈ ગયો છે. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દેવાનો ડ્રાઈવર સાઈડ, એટલે સીધો આપણને બીડ ઔરંગાબાદ વાળો હાઈવે ભેગો થઈ જાય. હા મિત્રો, આપણે જવો તરખેડા આગળ ભોગવા આવ્યા છે અને આપણે જો આવડી અલ્ટો ગાડી રહીને એવડી આપણને દબાવવાની કોશિશ કરે છે, કેમ કે જોવો એ બ્રેક ને એવું મારે છે. અને આપણે અહીંયા આવા બનાવ તો બનતા જ રહે છે, કેમ કે આ તરખેડા આગળ જોવો તમે, અને આ બાજુ જોવો લુખા અહીંયા પોતાનો હોન્ડા લઈ લઈને ઊભા છે, જોવો તમે.
કેમ કે આપણે તુલજાપુરથી બીડ સુધી જવાનો રસ્તો રહ્યો ને, એ તમે રાતે આવો એટલે તમને એકસો ને દસ ટકા તમને ભેટો થઈ જાય ને થઈ જાય ને થઈ જ જાય, સો ટકા. કોક ને કોક તો તમને આડું આવી જ જાય. એટલે હવે આપણે હાઈલા જાય સીધા બીડ, અને બીડ હવે આપણે ગાડી ઊભી રાખશું. અમે તો આપણે જોવા અલ્ટોની સાઈડ કાપી લીધી છે, અને અત્યારે જોવા આ ગાડી છૂટે છૂટ જાય છે, કેમ કે એ ગાડીને ઊભી રાખવાની કોશિશ કરતા હતા, પણ આપણે અહીંયા સરખેડા વટીને ભૂમ ફાટા આગળ. અને અત્યારે જોવા એ ગાડી છૂટે છૂટ જ જાય છે, આપણે છૂટે છૂટ કરી નાખીએ. જોવા તમે, કેમ કે અલ્ટો રહી આ ગાડી ઊભી રાખવાની કોશિશ કરે છે આપણે અહીંયા ભૂમ ફાટે. હવે ફટોફટ જો આપણે, કેમ કે આ બધા ગાડીઓ છૂટે છૂટે જ આગળ. અમે તો આપણે જોવા ચડાઈ વાળો રસ્તો આવી ગયો છે, અને એ ગાડી જોવો એ અહીંયા આવી છે, જોવો તમે. પાછી એને સાઈડ કાપીને આપણને જો ઊભી રાખવાનું ઇન્ડિકેટર ને એવું મારે છે.